નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ ચોથો. આ પાઠનું નામ છે ગિનતી 51 સે 100. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પાઠ ચોથો, ગિનતી 51 સે 100. તેમાં પેલો પ્રશ્ન છે તેનો અવિભાગ, સહી જોડ મિલાકર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાચી જોડ ગોતી શોધી અને તે આપણે લખવાની છે. તો ચાલો જોઈએ. અહીં અંકોમાં અને અહીં શબ્દોમાં. 79, 55, 69, 99, 64, 53, 75, 72, 58, 81, 66, 17, 85, 90, 93. બ વિભાગ, સહી જોડ મિલાઈએ. 63, 79, 68, 72, 65, 76, 67. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ઉલટી ગિનતી લીખીએ. આપણે ઊંધા એકડા કહીએ ને તે પ્રમાણે લખવાની છે. 99, 98, 97, 96, 95, 94, 93, 92 અને 91. ત્યાર પછી 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51. प्रश्न 3, सही विकल्प चुनकर बॉक्स में सही का निशान कीजिए। पहलो प्रश्न, 51 के बाद आने वाला अंक જે તમે જોઈ શકો છો 52. 81 से पहले आने वाला अंक 80. सबसे पहले आने वाला अंक कौन सा है?
51। चौथो, दूसरे स्थान में कौन सा अंक आएगा? 68। सबसे छोटा अंक कौन सा है? 56। प्रश्न 4 છે 51 से 100, 51 से 100 तक गिनती बोलते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाए और रंग भरिए। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 51 થી જોડવાનું શરૂ કરવાનું. 51, 52, 53, 54, 55 એ પ્રમાણેથી 98, 99 અને 100, આ પ્રમાણે તમારે આ જે પોઈન્ટ આપેલા છે તે જોડી દેવાના છે, અંકો આપેલા છે તે જોડી દેવાના છે અને ચિત્ર બની જાય એટલે તેમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ક્રમશઃ શબ્દો મેં लिखते हुए गिनती पूर्ण कीजिए। 61, 62, 63, 64, 65 આપેલું છે, 66, 67, 68, 69 આપેલું છે, 17, 71, 72, 73 આપેલું છે, 74, 75, 76, 77 આપેલું છે, 78, 79 અને 80. પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉનકે નામ લીખીએ. તો ચાલો જોઈએ. ઓસીકું તો કે તકિયા, કાસકો, કંગી, ખાટલો છે તો ચારપાઈ, કબાટ તો તેને શું કહેવાય? અલમારી, ઘડિયાળ, ઘડી, ખલ, ખપરેલ, ઘર. ત્યાર પછી પ્રશ્ન 7, कोष्टक में दिए गए सर्वनाम शब्दों को चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। પેલી ખાલી જગ્યામાં આવશે આપ, બીજામાં મેં, ત્રીજામાં કુછ, ચોથામાં કોણ, પાંચમામાં વહ. પ્રશ્ન નંબર 8, निम्नलिखित संकेतों को पहचान कर नाम लिखिए। આગે બમ્પ હે. ત્યાર પછી બીજો સંકેત છે અંતરદર્શક. ત્યાર પછી ત્રીજો સંકેત આપેલો છે રેલવે ફાટક. ચોથો સંકેત છે ખતરા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ ચોથો તેમના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 5નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો.